નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 13/6/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ 1361થી ઊંચો ભાવ 1470 રૂપિયા, ઘઉં 497થી 544, ઘઉં ટુકડા 508થી 560. તુવેરની વાત કરીએ તો 1700થી 2324 રૂપિયા, ચણા 1225થી 1330, અડદ 1650થી 1900 રૂપિયા, મગ 1450થી 1850, ચણા સફેદ 1465થી 2300 રૂપિયા, વાલદેશી 950થી 1600 રૂપિયા, સિંગદાણા 1550થી 1650, મગફળી જાડી 1100થી 1311, મગફળી ઝીણી 1100થી 1280, એરંડા 1045થી 1094, તલી 2300થી 2650, સોયાબીન 870થી 934 રૂપિયા, તલ કાળા 2950થી 3170, લસણ 1550થી 3450, ધાણા 1220થી 1582. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 5430 રૂપિયા, રાઈ 1100થી 1305, મેથી 950થી 1310, વટાણા 1600થી 1970, રાયડો 960થી 1050. ડુંગળીની વાત કરીએ તો 190 રૂપિયાથી 545 રૂપિયા. ડુંગળી માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. કલોંજી 3300થી 3874. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1068થી ઊંચો ભાવ 1472 રૂપિયા, મગફળી ઝીણી 950થી 1280, મગફળી જાડી 850થી 1210. તુવેરની વાત કરીએ તો 1450થી 2300 રૂપિયા, ચણા 1150થી 1330, ધાણા 1211થી 1566, ઘઉં ટુકડા 505થી 555, ઘઉં 511થી 570, બાજરો 300થી 441, અડદ 1250થી 1860, રાયડો 1350થી 1440, મેથી 450થી 1050, સોયાબીન 810થી 896, મગ 1450થી 1591. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4800થી ઊંચો ભાવ 5300 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.